હેલ્ધી ક્રિસ્પી, મેંદાના લોટના ઉપયોગ વગર મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવો નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મગની દાળ અને ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી, મહિનાઓ સુધી ખાઈ શકાય તેવો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. જો બાળકો બહારનું ખાતા હોય તો ઘરે આ રીતે તમે એને કાજુ નમકીન બનાવીને આપશો તો બાળકો ઘરે જ ખાશે અને ખૂબ જ હેલ્ધી રીતે બને છે અને મેંદા વગરનો આ હેલ્ધી નાસ્તો સારા તેલમાં ઘરે બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું અડધો કપ મગની દાળ. તો મેં અહીંયા 1 કલાક માટે મગની દાળને પલાળી દીધી હતી, એટલે ફૂલીને 1 કપ જેટલી થઈ ગઈ છે. તમે મારી આ recipe કઈ સિટીમાંથી જોવો છો તે મને જલ્દી કમેન્ટમાં કહેજો. હવે આપણે 2 તીખી લીલી મરચી અને 1 ટુકડો આદુનો લેશું અને એ દાળને પીસવા માટે 2 ટેબલ સ્પૂન પાણી. તો પાણી એકદમ ઓછું એડ કરવાનું, એટલે આપણે જેટલું પાણી ઓછું એડ કરશું એટલું આપણે લોટ ઓછો એડ કરવો પડશે. હવે તમે જુઓ, એકદમ આ રીતે ફાઇન પેસ્ટ આપણે તૈયાર કરવાની છે. હવે દાળ સરસ એવી પીસાઈ જાય એટલે જે વાસણમાં લોટ બાંધવો હોય એ વાસણમાં બધી દાળને આપણે કાઢી લેશું. તો અહીંયા આપણે તીખાસ લીલી મરચીના લીધે તૈયાર કરી છે. જો તમે તીખાસ લાલ મરચું એડ કરવાના હોય તો પણ ચાલે. હવે આપણે એમાં 1 ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન અજમા એડ કરીશું, જે પચવામાં ખૂબ જ હળવા હોય છે અને આપણા નાસ્તાને પચવામાં હળવો કરશે. તો હાથથી ઘસીને એડ કરીશું. થોડી હિંગ અને થોડી હળદર પણ એડ કરીશું, જેનાથી ખૂબ જ સરસ એવો કલર આવશે. સ્વાદ પ્રમાણે મીઠું, તો જેટલો લોટ જોશે એ પ્રમાણે તમારે મીઠું આગળ એડજસ્ટ કરી લેવાનું. હવે એકદમ સરસ નાસ્તો ખસ્તા બને એના માટે આપણે તેલ પણ એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધું મિક્સ થઈ જાય પછી જરૂર પ્રમાણે જ લોટ એડ કરીશું. જો તમારી દાળમાં પાણી ઓછું હશે તો તમારે લોટ ઓછો જોશે અને જો પાણી વધી જશે તો તમારે લોટ પણ વધારે એડ કરવો પડશે. તો મસાલા પણ તમારે એડજસ્ટ કરવા પડશે. તો અહીંયા તમે જુઓ, મેં ટોટલ 1 કપ એડ કરી દીધો. હજી મને લોટ થોડો ઓછો લાગે છે તો ટોટલ હું અહીંયા બીજો કપ પણ એડ કરું છું અને જો વધારે જરૂર લાગશે તો આપણે થોડો લોટ વધારે એડ કરશું. તો અડધા કપ દાળને પીસી અને જો તમે લોટ બાંધશો તો ટોટલ 2.5 કપ લોટની જરૂર પડશે, જે આપણે ઘઉંનો લોટ જ લેવાનો છે. તો મેંદાના લોટના ઉપયોગ વગર અને બજારના જે તેલમાં ફ્રાય થઈને આવે છે તેમાં પામોલીનનો યુઝ કરવામાં આવે છે. તો ઘરે હેલ્ધી સિંગ તેલમાં જો તમે આ નાસ્તો બનાવશો તો મહિનાઓ સુધી ખરાબ પણ નહીં થાય અને નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો હવે લોટ સરસ એવો બંધાઈ જાય પછી સારી રીતે મસળી લેવાનો અને એના 4 ભાગમાં આ રીતે ડિવાઈડ કરી લેવાના. તો આપણે એમાંથી 4 મોટી સાઈઝની રોટલી તૈયાર કરવાની છે.
હવે એની પહેલાં આપણે એક પેસ્ટ તૈયાર કરીશું. એમાં મેં 2 ટેબલ સ્પૂન ઘી લીધું છે અને 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર. એની જગ્યાએ તમે આરા લોટનો પણ યુઝ કરી શકો છો. આ આપણે આ પેસ્ટ છે એના લીધે જે આ નાસ્તો આપણે બનાવવાના છે એકદમ સરસ ફૂલેલો બનશે અને આ નમકીન ખાવાની ખૂબ મજા આવશે. હવે આ રીતની કોઈ પણ મોટી પાટલી લઈ લેવાની અથવા તો તમે ડાયરેક્ટ પ્લેટફોર્મ પર પણ વણી શકો. જેટલી બને એટલી મોટી સાઈઝની આપણે રોટલી વણવાની છે. તો બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એ રીતની રાખી અને મોટી સાઈઝની રોટલી તૈયાર કરી લેવાની. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મેં મોટી સાઈઝની રોટલી વણી લીધી છે. તો આ રીતે આપણે બધી જ રોટલી વણી તૈયાર કરીશું. તો મેં અહીંયા ચારે ચાર રોટલી વણીને તૈયાર કરી લીધી છે. એક સરખી સાઈઝની કરી લેવાની. હવે આ ચારેય રોટલી મોટી છે એટલા માટે હું અહીંયા પ્લેટફોર્મને ક્લીન કરી અને લઈ લઉં છું અને એના ઉપર આપણે જે તૈયાર કરેલી પેસ્ટ છે એને એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લેવાની. તો આ રીતે હાથની મદદથી સ્પ્રેડ કરશો તો આસાનીથી સ્પ્રેડ થઈ જશે. તમે જુઓ, એકદમ સરસ આપણે ઇવનલી આ પેસ્ટને સ્પ્રેડ કરવાની, જેથી આ નાસ્તો એક સરખો ફૂલીને તૈયાર થાય. આ રીતે એકદમ સરસ હાથથી મેં સ્પ્રેડ કરી લીધી. હવે ઉપર બીજી રોટલી આ રીતે રાખી દેશું અને સેમ બીજી રોટલી ઉપર પણ આપણે આ પેસ્ટને લગાવી દેવાની અને એ જ રીતે બધી જ રોટલીમાં આપણે આ સેમ લેયરથી બનાવી તૈયાર કરવાનું. તમે જુઓ, આ રીતે સ્પ્રેડ કરશો એટલે એક સરખું તૈયાર થશે અને જે આપણે પેસ્ટ તૈયાર કરી છે એમાંથી આ ચારે ચાર રોટલી સરસ રીતે થઈ જશે. તો એક્સ્ટ્રા પેસ્ટ પણ વધશે નહીં અને એકદમ સરસ આ રીતે બધી રોટલી કવર થઈ જશે. હવે આ રોટલીને આપણે હલકી હલકી વણી લેવાની છે, જેથી બધા પડ આપસમાં ચોંટી જાય, તો આપણે જ્યારે ફ્રાય કરીએ તો એકદમ ખુલ્લા પણ ન પડે. તો આ રીતે તમે જુઓ, એકદમ સરસ જેટલું બને એટલી તમે વણી શકો છો. તો મોટી સાઈઝની આ રીતે વણ્યા પછી આ નાસ્તાને એક સરખો કાજુ જેવો શેપ આપવા માટે કોઈ પણ ઢાંકણ લઈ લેવાનું. તો અહીંયા જો દવાનું ઢક્કણ મળે તો એકદમ એ શાર્પ નાઈફ જેવું હોય છે, તો એને કટ કરવામાં આસાની રહેશે. અને આ રીતે આપણે એક સાઈડથી કટ લગાવતા જતાશું એટલે તમે જુઓ, એક સરખો એમાં કાજુનો શેપ આવી જશે. તો અડધું ઢક્કન અંદર ને અડધું ઢક્કન બહાર રહે એ રીતે આ રીતે રાખી દેવાનું, પ્રેસ કરી દેવાનું, લઈ લેવાનું. એકદમ આસાન છે. નાના બાળકોને પણ તમે આ કામ આપશો તો બાળકો પણ કરી આપશે, એટલું આસાન છે. તો તમે જુઓ, આ રીતે બસ આસાનીથી ડિમોલ પણ થઈ જશે. એ જ રીતે આપણે પૂરી રોટલી જે આપણે બનાવી છે એમાંથી બધા જ કટ લગાવી દેશું અને જેટલા બને એટલા નજીકથી કટ લગાવવાના, એટલે એક સરખા કાજુ તૈયાર થાય અને બહુ બધા એકસાથે કટ થઈ જાય. તો આ રીતે તમે જુઓ, મેં સરસ એવો કટ કરી લીધો અને કેટલા સરસ કાજુ તૈયાર થયા છે. તો આ બધા સરસ એવા કાજુ કર્યા પછી જે આ એક્સ્ટ્રા લોટ વધે એને આપણે ફેંકવાનો નથી, એને તમે ફરીથી વણી અને કાજુનો જ શેપ આપી શકો છો, અથવા તો આ રીતે તમારે હાથમાં સરસ એવું ભેગું કરી લેવાનું, પછી કાતરથી કટ કરી લેવાનું અને એને પણ તમે ફ્રાય કરી લેશો તો તમારો લોટ પણ વેસ્ટ નહીં જાય અને નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે.
તો છે ને એકદમ આસાન અને એમાં પણ એકદમ સરસ એવા લેયર બનશે. તો આ રીતે બધો નાસ્તો મેં કટ કરી લીધો. હવે આને ફ્રાય કરવા માટે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને તેલ પણ બહુ ગરમ ન હોય એવું ખાસ કરવાનું. જો તેલ વધારે પડતું ગરમ હશે તો કાજુ અંદરથી બરાબર કૂક નહીં થાય અને ઉપરથી વધારે પડતા કડક થઈ જશે. તો એ ખાસ ધ્યાન રાખજો, એકદમ લો ફ્લેમ રાખજો અને પછી આ રીતે થોડા થોડા ઉપર આવવા લાગે પછી આપણે એને ફેરવતા જવાનું છે અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી કરવાનું. પણ ગેસની ફ્લેમ તો આપણે લો રાખીશું, તેલ વધારે પડતું ગરમ ન થાય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે જે કાજુમાં અંદર પડ છે એ પણ સરસ એવા કૂક થશે. તમે અહીંયા જુઓ કેટલા સરસ જે કાજુ છે, નમકીન કાજુ એકદમ સરસ રીતે પડવાળા તૈયાર દેખાય છે ને. હજુ આ સરસ એવા ફ્રાય થઈ જાય, ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને આ રીતે સતત ચલાવતા રહીશું. એટલે એક સરખા સરસ એવા ફ્રાય થઈ જશે. તમે જુઓ, એક સરખા ફ્રાય થઈ ગયા અને આ જ રીતે બાકીના બધાને આપણે ફ્રાય કરી તૈયાર કરી લેવાના છે. એકદમ સરળ રીત છે, આસાનીથી થઈ જશે અને તમે એકવાર બનાવી મહિનાઓ સુધી આ નાસ્તાને સ્ટોર પણ કરી શકશો. મગદાળમાંથી બનાવ્યો છે તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. તો આ જ રીતે બાકીના બધા મેં ફ્રાય કરી તૈયાર કરી લીધા. તમે જુઓ, અવાજ સાંભળતા કેટલો ક્રિસ્પી અને ટેસ્ટ બની ગયો અને આ મગદાળનો એકદમ નવો નાસ્તો. તો આ રીતે તમે જુઓ, એકદમ સરસ કાજુમાં પડ પડ્યા છે. હવે આ નાસ્તાને થોડો ચટપટો બનાવવા માટે ઉપરથી આપણે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું અને એકદમ સરસ મિક્સ કરી આ કાજુ નમકીનને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરશો તો પણ ખરાબ નહીં થાય અને ખાવાની ખૂબ મજા આવશે. ચા સાથે ખાવાની તો ખૂબ સરસ મજા આવે છે. તમે જુઓ કેટલો સરસ ક્રિસ્પી નાસ્તો તૈયાર થયો છે. હવે આ મગદાળના કાજુ નમકીનને તમે આ રીતે કાચની બરણીમાં ભરી અને સ્ટોર કરી દેજો. ખૂબ જ ક્રિસ્પી, ટેસ્ટી અને મહિનાઓ સુધી સારો રહેશે. તો તમે આ recipe ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેજો. તમને આ recipe કેવી લાગી એ પણ કહેજો. જો આજની મારી આ recipe તમને પસંદ આવી હોય તો recipe ને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું. Thank you for watching.